કેવું પાણી આવે બેન?
ગંદુ આવે છે.
કેટલા દિવસથી ગંદુ પાણી ચાલુ છે?
કાલથી જ.
અને નિયમિત પાણી આવે છે કે?
આંતરે એક દિવસ છોડીને આવે.
એવું છે?
હા.
રોજે રોજ.
ભલે અડધો કલાક આવે તો ચાલશે, પણ અમારે રોજે રોજ પાણી જોઈએ.
આ છોકરા બીમાર પડી જાય મો તો બહુ. ચોખ્ખું પાણી આલો આલો.
આ પાણી જોઈ લો.
આ પાણી
પાણી આવે છે, ભાવતું બી નહીં પાણી, એવું પાણી આવે છે. તાણ હવે ધોયલું આવે છે ને એવું તારા પાણી આવે છે.
વડનગરમાં 6 દિવસથી પાણી આવતું નથી અને પીવાના પાણીમાં પણ ગંદકી અને કચરો આવે છે. વડનગર નગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે. શહેરના અનેક વિસ્તારોમાં છેલ્લા કેટલાક દિવસોથી પીવાનું પાણી ગંદુ આવી રહ્યું હોવાથી નાગરિકોમાં ભારે રોષ ફેલાયો છે. નગરજનોનો આક્ષેપ છે કે નગરપાલિકા પાણી વેરો આખા વર્ષનો નિયમિત વસૂલ કરે છે, પરંતુ પાણી પુરવઠો અનિયમિત છે. 2 દિવસે કે 4 દિવસે પાણી આવે છે અને તેમાં પણ ગંદકી સાથે આવે છે. અમતોલ દરવાજા, ચકલામાં, સલાટવાળો વિસ્તાર તેમજ નદીઓળ દરવાજા નજીકના ગોરવાડા સહિતના શહેરના અનેક વિસ્તારોમાં ગંદુ પાણી આવવાના બનાવો સામે આવ્યા છે. નાગરિકોમાં ચિંતાનો માહોલ છે કે જો આવું ગંદુ પાણી પીવાથી રોગચાળો ફાટી નીકળશે તો એની જવાબદારી કોણ લેશે? સ્થાનિક રહેવાસીઓએ તંત્રને ચેતવણી આપી છે કે જો તાત્કાલિક અસરથી શુદ્ધ પાણી પુરવઠાની વ્યવસ્થા ન થાય તો તેઓ આંદોલનનો માર્ગ અપનાવશે. લોકમુખે ચર્ચા ચાલી રહી છે કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માદરે વતન એવા વડનગરમાં આવી સ્થિતિ ઊભી થવી નગરપાલિકા માટે શરમજનક બાબત છે. બીજી બાજુ સૂત્રો જણાવે છે કે શહેરમાં પાણી, ગટર અને રસ્તા સંબંધિત અન્ય સમસ્યાઓ પણ વધી રહી છે, છતાં નગરપાલિકા તંત્ર મૌન છે. નગરજનોને પ્રશ્ન એક જ છે કે વડનગર નગરપાલિકા ક્યારે જાગશે અને નગરજનોને ગંદા પાણીથી મુક્તિ અપાવશે?
હું વડનગરથી સિકંદર બોલું છું. અમારા વિસ્તારના અંદર ગંદો પાણી આવ્યું છે એ 5 દિવસ પછી, બરાબર છે? અને એ નગરપાલિકાનું કામ છે કે ભાઈ આ પાણી આ વિસ્તારમાં ખરાબ રોગચાળા થાય એનો જવાબદાર કોણ? હું તો વિનંતી તરીકે તમે જે પાઇપલાઇન નાખી છે ને પાઇપલાઇન સાફ કરીને પાણી છોડો મહેરબાની કરીને. આ તો નરેન્દ્રભાઈનો વિસ્તાર છે ને આ તો નરેન્દ્રભાઈનો ગામનો વતની છે, અમે એને એ જ ગામના વતની છે નરેન્દ્રભાઈના. તો મહેરબાની કરીને આ વિસ્તારના પાણી સારું મળે એ અમારી વિનંતી છે. ધન્યવાદ.
વિસ્તારમાં
પાણી ગંદી આવે છે એટલે બસ બાળકો અમારા બીમાર પડે છે અને તાવને માવને ઝાડા ઉલટી થઈ ગઈ છે કાલની.
તો અને તમારા વિસ્તારમાં નિયમિત પાણી આવે છે કે?
પાણી તો આંતરે આવે, અમારું પાણી રોજ નથી આવતું.
અને આ ગંદુ પાણી ક્યાંથી આવે છે?
આ કાલે 5 દિવસે તો પાણી આવ્યું, એમાં ગંદુ પાણી આવ્યું છે.
અને એમાં ગંદુ પાણી આવે છે.
એટલે આ પાણી પીવાથી અમે બીમાર ના પડીએ? શું કરવાનું આ પાણી?
ગંદુ પાણી આવે છે? અને કેટલા દિવસે પાણી આવે છે?
5 દિવસથી આજ આવ્યું.
એવું છે? તો પીવા લાયક પાણી છે કે તો રોગચાળો ફાટી નાખવાનો ભય ખરો?
એકલું ધોળું, ખરાબ ખરાબ આવે છે. ભાવા બી ના પાણી એવું.
રેગ્યુલર પાણી આવે છે?
હજુ એકલું ડોલો.
કોઈ રેગ્યુલર નહીં આવતું, કોતરા આવે.
તો આ નગરપાલિકા કોઈ તંત્ર ધ્યાનમાં નહીં લેતું?
બે દાડે આવે છે. એક દાડે 5 વાગે ને એક દાડે 6 વાગે, પણ બે દાડે આવે છે.
ગંદુ પાણી આવે છે?
હા, ગંદુ. એમ કે ગંદુ આવ્યું નકર નતું.
આવે છે ને ગંદુ આવે છે, બધા બીમાર પડ્યા, કોલેરાનું અમારે અસર થઈ ગઈ છે ને કેટલી વાર એમ તો દવાખાને જઈ જઈને આવ્યા છીએ. તો અહીંયા પાણીની વ્યવસ્થા કરો, ચોખ્ખું પાણી આવે.
નગરપાલિકા કોઈ તંત્ર ધ્યાન નથી લેતું?
ના, કોઈ નહીં આવતું, આવે છે ને જતા રહે છે. ને પાણીની અહીંયા તો બહુ તકલીફ છે, 3-3 દિવસમાં પાણી આવે ને કેટલા દિવસે તો 8-8 દિવસમાં જ આવે છે.
અને બે હરખું કલાકે પાણી હરખું નહીં આવતું. હમું સારું આવતું નહીં અને હમું ઝઘડા ને એવું થાય અમારે.
અને પાણી કેવું આવે? ચોખ્ખું કે
ગંદુ આવે નકરું?
એવું છે?
તાને અને બે ત્રણ દાડે આવે તો ચાલે નહીં પાણી હમું અમારે.
પોણી કલાક 2 કલાક તો સોળો કે ત્રણ દાડે સોળો, પણ બે ત્રણ દાડે કલાક 2 કલાક
ના આવે હરખું. પણ તોય હરખું નહીં આવતું પાણી હમું.
પાણી કેવું આવે છે બા?
દોડેલું આવે છે એકદમ, પીવાનું ના ગમે એવું. છોકરો મોદો પડે તો શું કરવાનું?
નિયમિત પાણી આવે છે કે
એક દાળ છોડીને એક દાળ પાણી આવે છે? નિયમિત નથી આવતું, રોજ નથી આવતું.
અને આ ગંદુ પાણી આવે છે?
અને ગંદુ પાણી આવે છે.
તો આજે આરોગ્ય બગડે તો શું થાય? આજે તમે નગરપાલિકા કોઈ તંત્ર ધ્યાને લેતું નથી.
હા.
અને આવું જે ખરાબ પાણી આવવાથી આજે આપણા બાળકોને, આપણા આરોગ્યને આજે બહુ નુકસાન થાય.
થાય તો
રોજ આવીશ કા અને બે દાડે આલે પણ પાણી બરાબર આવતી નથી.
પાણી આવે છે?
3 દિવસે.
અને કેવું પાણી આવે છે? એકદમ ગંદુ આવે છે, રોગચાળો થાય એવું. અને નિયમિત પાણી આવે કે
ના? ઓતરા દિવસે 3 દિવસે કલાકે.
શું કહેશો પાણી વિશે?
હું વડનગર શહેર માનનીય શ્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના ગામમાંથી હું પટેલ વિનોદભાઈ આજે અમારે સૌ પ્રજાને એવી વિનંતી નગરપાલિકાને કરીએ છીએ કે જ્યારે તેઓ 12 મહિનાનો પાણીનો વેરો લેવામાં આવે છે તો આજે વડનગર શહેરમાં ઓતરા દિવસે પાણી આવે છે. પહેલાં વડનગરમાં જે બોર હતા તેમાં સવાર સાંજ 2 ટાઈમ પાણી આવતું હતું. એના પછી એક ટાઈમ પાણી કરવામાં આવ્યું, દરરોજનું એક ટાઈમ પાણી કરવામાં આવ્યું. એના પછી આ સરકારમાં આજે જે ધરોઈ લાઈન નાખવામાં આવી અને ધરોઈનું પીવાનું પાણી અમે વડનગર શહેરવાળા પીવામાં આવે છે. તો અમારી એવી વિનંતી છે કે અમે 12 મહિનાનો વેરો પાણીનો ભરવા છતાં પણ અમને રોજે રોજ પાણી મળતું નથી અને અત્યારે જે ઓચરા દિવસે પાણી આવે છે એમાં પણ આજે 4 દિવસે પાણી આવ્યું અને તેની અંદર એટલું ગંદકી ભરેલું પાણી અમારા પીવાના નળમાં આવી રહ્યું હતું. તે પાણી અમે અને અમારા વડનગર વાસીઓએ જોયું અને આ પાણી અમારા મોંમાં કેવી રીતે અમારે નાખવું? આ પાણી પીવાના તો ઠીક, પણ નાહવા ધોવાના કામમાં પણ આવી શકે તેવું હતું નહીં. તો અત્યારે વડનગર શહેરમાં 4થી 5 બાળકો અમારા વિસ્તારમાં, અમારા નદીઓ દરવાજો અહીં અમે બોલી રહ્યા છીએ તે સલાટવાળોમાંથી આમ જનતા અહીં ભેગી થઈ છે આ વિષય ઉપર. તો અમારે એવી વિનંતી છે કે નગરપાલિકાવાળાને અમે દરખાસ્ત રજૂઆત કરી તો એવું નગરપાલિકાવાળા કહેવામાં આવે છે કે આ ધરોઈથી પાઇપલાઇન તૂટી ગઈ હતી ડભોડા વિસ્તારમાં, તો ત્યાંથી આ ગંદુ પાણી અહીં આટલે સુધી આવ્યું છે. તો અમારે એવું કહેવામાં આવે છે કે તમે પાઇપલાઇન સાફ કરીને પછી પાણી આપવા અમારી નગરજનોની વિનંતી છે. અને અમારે આ વડનગર શહેરમાં 3થી 4 બોર નવા બનાવવામાં આવે તો પબ્લિકને દરરોજ પાણી ચોખ્ખું પીવાનું મળી રહે તેવી અમારી નગરજનોની વિનંતી છે. જય હિન્દ, જય ભારત.
6 દિવસથી પાણી એક તો આવ્યું નહોતું. સમસ્યા કંઈ પણ હોય બરોબર, પણ નગરપાલિકાએ એરિયા વાઇઝ ટેન્કર મોકલવું જોઈએ પીવાના પાણીનું, જે નગરપાલિકા ફેલ થઈ છે બરોબર, એમની ફરજમાં આવે છે. ઘર વેરો, નળ વેરો બધું લે છે, તો પાણી આપવાની ફરજ નથી નગરપાલિકાની?
સાચી વાત.
અને દરેક એરિયા વાઇઝ એક એક ટેન્કર કેમ નહીં મોકલ્યું એમને? અને પાણી પછી 6 દિવસ પછી છોડ્યું એ પણ એકદમ ગંધાતું, જેને સ્કિન પ્રોબ્લેમ થાય, એલર્જી થાય, કોઈ બીમાર પડે, એની જવાબદારી કોની? પછી એક સમસ્યા છે રખડતા ઢોરની, જે કોઈ નગરપાલિકા સાંભળતું નથી. આ સમસ્યા કોની? જે ગાય, આખલા, રખડતા ઢોર ફરે અને કોઈને નુકસાન પહોંચાડે તો કોની જવાબદારી?
તમે નગરપાલિકામાં કોઈ રજૂઆત કરી ખરી?
10 વખત જઈને કીધું છે.
બરોબર, રખડતા ઢોરની 10 વખત અને પાણીનો વેસ્ટેજ જે પબ્લિક પણ કરે છે એની એ રજૂઆત કરી છે કે રોડ ઉપર જે પાણી લોકો ઢોળે છે, રસ્તા ધોવે છે.
આજે પાણી આવ્યું, કેવું આવ્યું પાણી?
એકદમ ખરાબ આવ્યું.
તો નેચરલ બોલો.
પાણી હાવ ગંદાતું આવે છે ને, જ્યારે અમને પીએ તો અમે માંદા પડે તો જવાબદાર કોણ રહેશે? અને એનું કંઈ એનો નિર્ણય લઈને બતાવો. અમને પાણી જોઈએ, રેગ્યુલર પાણી જોઈએ છે અમારે. રોજ એક દાડ એક દાડ નહીં, અમને રેગ્યુલર પાણી જોઈએ અને સારું જોઈએ છે, બસ.
પાણી અમારે એકદમ ખરાબ આવે છે. 2 દિવસે પાણી આવે છે. અમે વચ્ચે તો 3-4 દિવસ બિલકુલ આવ્યું નહીં પાણી, અને પાણી આવ્યું 4 દિવસે 6 દિવસે તો એકદમ ખરાબ, પીવાના લાયક નહીં કે નાહવાના કે એવું કોઈ પાણી વાપરવાના લાયક પાણી હતું નહીં, બરાબર. અમારા છોકરા બીમાર પડી જાય અને એમને ક્યાં લઈને દોડવાનું અમારે? એટલે પાણી સારું મળે એવી કોઈ વ્યવસ્થા કરો અમારા માટે.